આજના આપણા સમારંભના અધ્યક્ષ અને શિક્ષણવિદ આદરણીય શ્રી ગજેન્દ્રભાઈ સાહેબ એ શિક્ષણના સાક્ષાત જીવ છે, એમનું સન્માન કરશે શ્રી વિજયભાઈ રાવળ, જિલ્લા સંયોજક શ્રી સાબરકાંઠા. આપણે જોરદાર તાળીઓથી વધાવીશું. સાથે સાથે શ્રી ગજેન્દ્રભાઈને બનાસકાંઠાથી શ્રી Vikrambhai Soni એમનું સરસ મજાનું એક ચિત્ર બનાવી એમને સન્માનવા માગે છે, એ પણ સ્ટેજ ઉપર આવશે. આપણે જોરદાર તાળીઓથી આ ક્ષણના ભાગીદાર અને સાક્ષી બનીશું. ખૂબ ખૂબ આભાર. આપણી વચ્ચે આદરણીય શ્રી Gaurangbhai Vyas, standing committee chairman, Gandhinagar ઉપસ્થિત છે. એમનું જોરદાર તાળીઓ પાડીને સન્માન કરીશું અને એમનું સન્માન કરશે શ્રી નિલેશભાઈ પટેલ, જિલ્લા સંયોજક શ્રી મહેસાણા.